હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો બધાને સવાર સવારમાં વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે. તો કેમ છો બધા? હું પણ મજામાં છું. અને આજે છે આપણે દિવસ ચોથો. તો આપણે અલગ અલગ આપણે જે પાણી પીવાનું છે સવારની અંદર એ અલગ અલગ ટ્રાય કરવાનું છે. તો 3 દિવસ મેં તમને જીરાનું પાણી બતાવ્યું, એ મહિનાની અંદર હું તમને 3-3 દિવસના ગેપમાં અલગ અલગ પાણી બતાવીશ. તમને જે તમારા બોડીને સૂટ થાય, જે અનુકૂળ આવે તમારે કન્ટિન્યુ કરવાનું છે, બરાબર? મતલબ 10, 15, 20 દિવસ સુધી તમારે પીવાનું અને વળી પાછું ચેન્જ કરવાનું, એવી રીતના અલગ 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 એ રીતના કરવાનું છે. તો આજે મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને એની સાથે મેં લીધી છે કોફી. ઘણી વખત તમે યુટ્યુબમાં ઘણામાં તમે સાંભળ્યું હશે કે બ્લેક કોફી પીવાથી સારું એવું વજન ઘટે છે. હકીકતમાં એવું જ છે. અને મારી સાથે પણ એક એવો બનાવ થયો. હું જીમમાં જાઉં છું ને તો ત્યાં એક છે ને કપલ આવે છે, તો એ છે ને બોટલની અંદરથી છે ને આ પાણી પીતું હોય, પાણી આ બોટલની અંદરથી છે ને આ પાણી પીતા હોય છે. તો મને એમ કે હર્બલ લાઈફનું પેલું હશે ને તે પીતા હશે. પછી મેં એક દિવસ એમણે છે ને પૂછી જ લીધું કે તમે આ શું પીવો છો એમ. તો એમણે એવું કીધું કે છે ને આ બ્લેક કોફી છે એ કે એમ, એ કે એનાથી છે ને એનર્જી સારી રહે છે, એ કે સ્ટેમિના રહે છે, કે થાક નથી લાગતો, ભૂખ પણ નથી લાગતી કે, અને વેટ લોસમાં પણ બહુ સારું રિઝલ્ટ આપે છે. તો મેં કીધું ટેસ્ટમાં કેવી હશે? એ કે થોડાક દિવસ તો તમને કડવું લાગશે એ કે, પણ એનું રિઝલ્ટ બહુ સારું છે. તો ચાલો ટ્રાય કરવાની છે આજે આપણે બ્લેક કોફીની. કોફીની અંદર છે ને બ્લેક કોફી એવું અલગ નથી આવતું, પણ નોર્મલી જે આપણે સાદી દૂધવાળી કોફી પીએ ને એ જ કોફી પીવાની છે, પણ એની અંદર શુગર કે દૂધ એડ નથી કરવાનું. નોર્મલી ગરમ પાણીની અંદર છે ને અડધી ચમચી જેટલું આપણે એની અંદર મિક્સ કરી દેવાનું છે ને પછી પીવાનું છે. તો આપણે 3 દિવસ સવારમાં હવે આ પીશું, બરાબર છે? અને એનો અનુભવ કરશું કે કેવું આપણી બોડીની અંદર ફીલ થાય છે ને તે. તો ચાલો જોઈએ, તમને બતાવું. મારું પાણી ગરમ તો થઈ ગયું છે, પાણી ગરમ તો થઈ ગયું છે. હવે આપણે ગ્લાસની અંદર લઈ અને અડધી ચમચી જેટલી છે ને કોફી એડ કરી અને આજની દિવસની શરૂઆત કરીએ. તો ચાલો મળીશું મિત્રો હવે આગળ નાસ્તાના ટાઈમે, પણ એ પહેલાં હું તમને આ કોફી કઈ રીતના કરવું એ પાણી તમને બતાવું. સરસ એવું પાણી છે ને ગરમ થઈ ગયું છે. હવે એની અંદર છે ને મેં અત્યારે તો આટલી જ લીધી છે ચપટી, અડધી પોણી ચપટી કરતાં બી ઓછી આવે ને એવી રીતના. હવે આપણે એને સરસ એવું છે ને મિક્સ કરી દેવાનું છે. અને મિક્સ કરી અને પછી છે ને 5-6 ધીમા ગેસે આપણે એને છે ને ઉકાળી લઈશું.
આપણી છે ને કોફી જો પાણી છે ને ઉકળીને સરસ થઈ ગયું છે અને હવે આપણે એને છે ને થોડુંક સતપ જેવું થશે ને પછી પી લેવાનું છે. અને જો નાસ્તા માટે આજે હું બનાવવાની છું ઈડલી, એટલે એના માટે મેં રવો લઈ લીધો છે એક વાટકો અને આપણે એને છાશની અંદર પલાળી દેવાનું છે મીઠું એડ કરીને, બરાબર? પછી આપણે આગળ જોઈશું હવે. તો જુઓ, બ્લેક કોફી બનીને રેડી છે. હવે આપણે એનો ટેસ્ટ કરી લઈએ કેવો છે ને તે. નથી વાંધો આવે એવો, નોર્મલી અને સાદો લાગે છે, એટલે મતલબ એટલો બધો કડવો નથી લાગતો જેવો વિચાર્યો હતો ને એવો. તો જરૂરથી ટ્રાય કરજો અને ચાલો મળીશું હવે નાસ્તા ટાઈમે. તો ગાઈસ, 7 વાગી ગયા છે અને 7 વાગે મેં છે ને રવાની ઈડલી બનાવી હતી. જો, રવાની ઈડલી સાથે ગ્રીન ચટણી અને નાની વાટકી છે ને દહીં લીધું છે. અને રવાની ઈડલી છે ને મારી થોડીક મોટી સાઇઝ બની છે એટલે મેં એક લીધી છે. તો જો તમે મીડિયમ સાઇઝની લો ને તો તમારે છે ને બે લેવાની છે સવારે નાસ્તાની અંદર, બરાબર છે? હવે તમારે આની અંદર કોઈ શાકભાજી એડ કરવું છે, આપણે કેવું કહેવાય ગાજર કે એવું કોઈ પણ વસ્તુ, મકાઈ, તો તમે એડ કરી શકો છો. મેં એડ નથી કર્યું, બરાબર છે? પાલક છે, ધાણા છે, બધી જ વસ્તુ તમે એડ કરીને લઈ શકો છો. મેં નોર્મલ પ્લેન જ લીધી હતી, એના ઉપરથી મરીનો ભૂકો એડ કરી દીધો છે. તો ચાલો હવે મળીશું 10 વાગે. તો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને મતલબ 10:30 જેવું થઈ ગયું છે અને હું જીમમાંથી છૂટી પણ ગઈ છું. અને જીમમાં આજે હું લઈ ગઈ હતી છે ને ચિયા સીડ્સવાળું પાણી લઈ ગઈ હતી, સાથે અંદર લીંબુ એડ કર્યું હતું, થોડુંક ધાણા જીરું અને થોડુંક મીઠું એડ કર્યું હતું, સારો ટેસ્ટ આવે ને, અને લીંબુ, બરાબર છે. આ હતું ડિટોક્સ વોટર આજનું. અને આજે મેં છે ને 1 લીટર જેટલું પી લીધું છે ઓલમોસ્ટ, થોડુંક આટલું જેવું રહ્યું છે જે હું ઘરે આવીને પીવું છું. તો આજે 10 વાગ્યામાં હતું આ ચિયા સીડ્સનું પાણી. તો ચાલો મળીશું હવે બપોરે. હેલો, તો અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે જમવાનો, 12:30 જેવું થઈ ગયું છે. અને આજે મેં લીધો છે અડધો બાજરાનો રોટલો બપોરે, શાક છે ફ્લાવરનું, સલાડ છે, ગ્રીન ચટણી છે અને સાથે એક ગ્લાસ છાશ છે મસ્ત. તો ચાલો હું તમને પહેલાં મારી થાળી બતાવી દઉં. અને અડધો આપણે છે ને બાજરાનો રોટલો, આપણે કહીએ કે બાજરાનો રોટલો કે જારનો રોટલો અમે ખાઈએ છીએ, પણ આપણે એને છે ને અડધો જ લેવાનો છે. શાકની ક્વોન્ટિટી થોડીક વધારવાની છે અને બાજરો આપણે કોઈ બી રોટલો લ્યો, આખો નથી ખાવાનો, આપણે અડધો જ એને ખાવાનો છે. સલાડ વધારવાનો છે સાથે અને શાક પણ વધારવાનું છે. તો એવી રીતના આપણે તમે વધારશો ને એટલે બાજરાનો રોટલો કે જારનો કે મકાઈનો કોઈ બી રોટલો તમારે છે ને એની સાથે અડધો જ જોશે, આખો ખાવાનો નથી, વજન ઘટાડવું હોય ને તો. તો ચાલો જોઈ લઈએ બપોરનું મારી જે આ મસ્ત છે ડીશ તે, અને પછી આપણે મળીશું 4 વાગ્યાના ટાઈમ પર. તો પહેલાં આપણે થાળી જોઈ લઈએ મારી. જો, ફ્લાવર છે, રીંગણ છે અને બટેકું પણ નાખ્યું ને ટમેટું પણ છે શાકની અંદર. અને જુઓ, અને મારું શાક એકદમ છે ને આવું જ હોય, કોરું મોરું, એકદમ તેલ વગરનું. ઓછા તેલમાં જ અમે શાક બનાવીએ છીએ. ઓલમોસ્ટ ડાયટ છે એટલે નહીં, પણ ડાયટ વગર પણ અમે ઓછા તેલમાં શાક બનાવીએ. જો તમને અહીંયા ક્યાંય પણ તેલનો રસો કે પાણીનો રસો તમને જોવા નહીં મળે. જુઓ, અને આ સલાડ છે અને અડધો બાજરાનો રોટલો લીધો છે મેં. તો ચાલો મિત્રો, મળીશું હવે 4 વાગ્યાના ટાઈમ પર. તો આજની કસરત હું તમને છે ને બતાવું છું અત્યારે, બરાબર છે? તો આજે છે ને પહેલાં છે ને જમ્પિંગ જકાસ કરવાના છે. આપણે એમ કરીએ ને, કૂદીએ ને તે વાળું 100 એવી રીતના કરવાના છે. અને પછી નોર્મલી જમ્પ એક 100 આ વખત આ કરવાના છે, બરાબર? અને 100 આ રીતના કરવાના છે, આગળ પાછળ પગ આવે ને એ રીતના. આ ત્રણેય વસ્તુ છે ને 100 100 વખત કરવાની છે, બરાબર છે? અને બીજું છે ને હવે પગનું કરવાનું છે. આવી રીતના હાથ રાખવાનો છે અને પગ જેમ બને એમ ઊંચો કરવાનો છે, પેટ સુધી લઈ જવાનો છે, એટલે તમારો આ ભાગ અને આ ભાગ ઘટશે. જુઓ આ કરવાનું છે. આ 15 15ના 3 સેટ કરવાના છે. 15 વાર કરવાનું, પછી રેસ્ટ લેવાનો, પાછું 15 વખત કરવાનું, બરાબર છે? હવે આનું આ સાઈડમાં કરવાનું છે. આવી રીતના પગ રાખવાનો, 1 2, એ બી 15 15 વખત અને 3 સેટ કરવાના છે, બરાબર છે? અને ત્રીજો છે આ હાથ આગળ આમ કરવાના છે, કરવાનું છે. હાથ હોય ત્યાં તમારું જે ઘૂંટણ છે એ અંબાવવું જોઈએ. બસ આ ત્રણ એટલી વસ્તુ કરવાની છે. અને બાકી આજે છે ને 45 મિનિટ ચાલી આવવાનું છે. આ કસરત કરી તરત ન ચાલો તો કાંઈ નહીં, પણ જ્યારે ટાઈમ મળે દિવસ દરમિયાન ત્યારે 45 મિનિટ ચાલી લેવાનું છે. તો ચલો, બાય. હેલો ગાઈસ, સોરી યાર, આ શું કહેવાય કે છે ને હમણાંથી છે ને થોડુંક બહાર જવાનું છે, એકાદ કામ છે અટકેલું છે એ પૂરું કરવા માટે, તો થોડા વિડીયોના છે ને નથી લેવાતા. મતલબ 4 વાગે જે ગ્રીન ટી પીવાની હતી ને એ પણ રહી ગઈ છે, સાંજનો વિડીયો પણ રહી ગયો છે, અને અત્યારે હું ડાયરેક્ટ સુવા ટાઈમે તમને બતાવું છું. તો સોરી યાર, શું કરાય, કેમ કે એક કામ ઇમ્પોર્ટન્ટ હતું જે કરવું પડે એવું હતું અને જવું પડે એવું હતું બહાર, એટલા માટે. હું ટ્રાય કરીશ કે હું નેક્સ્ટ ટાઈમથી છે ને ફૂલ વિડીયો તમને જોવા મળે અને રેસીપી સાથે જોવા મળે. મતલબ જે રેસીપી અગાઉ મેં બતાવી હશે તો એનો વિડીયાની લિંક હું તમને આપી દઈશ, શેર કરી દઈશ, એ તમે જોઈ શકો છો, બરાબર છે. બાકી આપણે કન્ટિન્યુ એવી રીતના કરશું. અને ગ્રીન ટી હું છે ને ગિરનારની પીવું છું, તમે મેડિકલમાં કદાચ તમને છે ને મળી જશે, લગભગ તો 100% મળી જ જશે. અને ન મળે ને તો પણ છે ને તમે મને મેસેજ કરીને પૂછી જોજો કે ક્યાંથી તમે લીધી હતી ને તે, બરાબર છે. તો અત્યારે સુવા ટાઈમે એક ગ્લાસ જેવું ગરમ પાણી લેવાનું છે અને હળદે ફાંકી લેવાની છે ભાઈ. અઠવાડિયામાં વીકમાં એક વખત તો આને જરૂરથી લઈ લેવાનું, એટલે પેટ સરસ એવું સારું એવું સાફ થઈ જાય અને મજા આવે બોડીની અંદર. આનાથી કોઈ છે ને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી થતો. અને છતાં પણ જો એવું લાગે તો તમારે છે ને એક વખત ડૉક્ટરને બતાવી દેવાનું અને પછી લેવાની. હું કન્ટિન્યુ આને ઉપયોગ કર્યું જ છું, 2 વર્ષ થઈ ગયા મારા. પણ એટલે કન્ટિન્યુ એટલે ડાયટ કરતી હોય તો એ કન્ટિન્યુ નથી ઉપયોગ કરતી, પણ છે ને નોર્મલી કહેવાય ને કે વીકમાં એક વખત તો જરૂર ઉપયોગ કરી લેવાનો એમ. અને ગાઈસ, તમારા બધાના જ કહેવાથી આ હવેથી છે અને આ જે વિડીયો છે ને એ ગુજરાતીમાં બનાવું છું, કેમ કે મારા યુટ્યુબ ફેમિલીને છે ને ગુજરાતી વધારે પસંદ આવે છે મારું, હિન્દીમાં થોડાક લોચા પડે ને એટલા માટે. તો હવે બધા વિડીયો હું છે ને ગુજરાતીમાં જ બનાવીશ. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો અને કોમેન્ટ કરજો, અને તમે કોમેન્ટમાં એ પણ કહેજો કે તમને ડાયટમાં કઈ વસ્તુ વધારે ખાવી ગમે છે. મેસેજ એટલે કોમેન્ટ કરવાની છે તમારે કે અમને આ ડાયટ કરીએ એ દરમિયાન અમને આ વસ્તુ વધારે ભાવે છે ને એ. અને મારી વાત કરું ને તો મને મોસ્ટ ઓફ છે ને ચણાના લોટનું પુડલું, ચણા રવાના લોટનું પુડલું છે, પછી એની ફેંકી બનાવીએ એ છે, પછી સેન્ડવિચ બનાવીએ એની એ છે. મતલબ ચણાના લોટવાળું વધારે ભાવે છે ડાયટ કરતા હોઈએ ને ત્યારે. અને એક ભાત બહુ ભાવે છે, ભાત હારે કોઈ બી શાક પણ ચાલે, વઘારેલા ભાત પણ ચાલે, એ વસ્તુ ડાયટમાં મને બહુ ભાવે છે, બે વસ્તુ. તો તમારે પણ કોમેન્ટ કરીને કહેવાની છે કે તમને શું ભાવે છે ને તે. તો હવે મિત્રો મળીશું નવા વિડીયોમાં. તો બધાને અત્યારે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.